અમરેલીના કુંકાવાવના મેઘાપીપળીયા ગામે વિકાસના કામોનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
કુંકાવાવ તાલુકાના મેઘાપીપળીયા ગામે ગુજરાત રાજ્યના ઉપદંડક અને અમરેલી ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના હસ્તે વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, તાલુકા પંચાયત પ્રમુખ પરસોત્તમભાઈ હિરપરા સહિત ગામના લોકોની ઉપસ્થિતિમાં મેઘાપીપળીયા ગામે ખજૂરીથી સુધીના CC road, block road, plot વિસ્તારના બ્લોક રોડ, ગટરકામ સહિત ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગ્રામજનો પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણા વિસ્તારની અંદર નવા નવા કામોની મંજૂરી સરકાર દ્વારા આપવામાં આવી રહી છે. એવી જ રીતે સરપંચ દ્વારા 7 ઓક્ટોબર 2001ની અંદર આ રાજ્યના મુખ્યમંત્રી બન્યા અને ત્યાર પછી જે રીતે આપણા રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્ય સરકારની અંદર અમરેલી
આજરોજ મેઘાપીપળીયા ગામે આપણે અલગ અલગ યોજનામાંથી અલગ અલગ સરકાર, ગુજરાત સરકાર અને ભાજપ સરકારને આપણી આ યોજનાઓના કામ, ખાતમુહૂર્ત અને લોકાર્પણના કામ, અલગ અલગ રોડના કામ, આરસીસીના કામ તેમજ વિકાસના અનેક અનેક કામોના આજે ખાતમુહૂર્ત છે. તેમાં આપણા ગુજરાત રાજ્ય અને અમરેલી જિલ્લાના મુખ્ય ગુજરાતના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તે આપણે અલગ અલગ કામના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. તેમાં આપણે ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, બહેનો ઉપસ્થિત છે, માતાઓ ઉપસ્થિત છે અને મેઘાપીપળીયા ગામમાં સરકારશ્રીની અનેક અનેક યોજનાઓના ખૂબ ખૂબ કામ મળે અને ખૂબ ગામનો વિકાસ થાય અને ગામ બધી રીતે આર્થિક અને સદ્ધર થાય અને ગામનો ખૂબ વિકાસ થાય એવી મા ભારતના ચરણોમાં, મા ભારતીના ચરણોમાં વંદન અને પ્રાર્થના છે. ભારત માતા કી જય.
આજરોજ મેઘાપીપળીયા ગામે વિવિધ વિકાસના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રસંગે તાલુકા ભાજપની સમગ્ર ટીમ, ગામના સરપંચ જેડી, સમગ્ર ગામના લોકો અને ભાઈઓ બહેનો હાજર હતા. ખાસ કરીને ગામના સરપંચને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વિકાસના કામો ફાળવી રહી છે એ પ્રકારે આ ગામની અંદર વિકાસના કાર્યો ખૂબ સુંદર રીતે થઈ રહ્યા છે અને ખાસ કરીને સરપંચની જાગૃતતાના કારણે આ ગામમાં વિકાસના કાર્યો ખૂબ સારી રીતે થઈને આગળ વધી રહ્યા છે. એ બદલ સમગ્ર ગ્રામ પંચાયત ટીમને અને ગામ લોકોને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
વાહ.